સ્ટાફ મિત્રો તથા વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, ઘણા સમયથી આપણે બેઠા છીએ. એક એક સાહેબ આવ્યા કરે એટલે એવું લાગે કે હજુ બીજા એક સાહેબ આવશે એમ. પણ આજે ખૂબ સરસ બાળકોએ આયોજન કરી સાહેબ બીજી તારીખ 2જી ઓગસ્ટે આ શાળાની અંદર હાજર થયા અને એની 2 વર્ષની સફર યાદ કરવા સ્વરૂપે આજે સરસ મજાનો આયોજન કરીને એમના જીવન પરિચયને પણ જાણવા મળ્યું, સમજવા મળ્યું અને કેટલાક અનુભવો પણ અહીંયાથી શેર થયા. એના કારણે કંઈક નવીનતા જાણવા મળી. આમ તો સાહેબનો પરિચય મારો થોડોક જૂનો છે. હું જ્યારે યુવાન હતો, સાહેબ પણ મારી સરખામણીમાં જ સ્વાધ્યાય કાર્યની પ્રવૃત્તિમાં જોડાયેલા. ત્યારે અમારો તાલુકો વિજાપુર અને અહીંયા વડનગર સાહેબનો તાલુકો લાગે. ઘણીવાર મિટિંગ હોય કે જ્યારે યુવા કેન્દ્રનું દીર્ઘ મિલન હોય ત્યારે સાહેબને મેં સાંભળેલા. ત્યારે સાહેબ જ્યારે વાત કરે ત્યારે ખૂબ સાંભળવાની મજા આવે એમ, કારણ કે એમનો ઊંડો અભ્યાસ, એમનો અનુભવ, એમની વાતો, કારણ કે એ એવી પ્રવૃત્તિ સાથે એમના માતા પિતા પણ જોડાયેલા છે સ્વાધ્યાય કાર્યની પ્રવૃત્તિ. એટલે સાહેબે વાત કરી કે ઘરમાંથી જ એમને એવા સંસ્કાર મળ્યા છે કે જેના કારણે શિસ્ત હોય કે પ્રકૃતિનો પ્રેમ હોય, સંસ્કાર હોય, આ બધું જ પોતાના માતા પિતા પાસેથી મળ્યું છે. ઘરની આર્થિક સ્થિતિ એટલી બધી સારી ન હોવા છતાંય સાહેબ ઉપર એટલું જ તેજ દેખાય. જ્યારે પણ કામ કરતા હોય એટલે ખરેખર જે દિલથી કામ કરતા હોય, ઘણા વ્યક્તિઓ સમાજની અંદર કામ કરતા હોય પણ કંઈક એના ઉપર દબાણ હોય કે એના ઉપર કંઈક કાયદો હોય એના કારણે કામ કરતા હોય, પરંતુ સાહેબને જોઈએ ત્યારે પોતાના દિલથી એ સ્કૂલ માટે, બાળકો માટે સતત પ્રયત્નશીલ. જ્યારે પણ કોઈ પણ વસ્તુ લાવવાની હોય, વૃક્ષ લાવવાના હોય કે છોડ લાવવાના હોય તો સાહેબ પોતાનો ટાઈમ કાઢીને પણ, પાલનપુરથી સાહેબ આજે અપડાઉન કરે છે તેમ છતાં પણ એ પોતે ટાઈમ કાઢીને પણ એ સતત સાહેબ એનું ધ્યાન રાખીને એ પ્રવૃત્તિમય રહેતા હોય છે.
સાહેબ એમના મમ્મી છે એ ખૂબ લાંબા સમયથી બીમાર, એટલે લગભગ સાહેબ 25 બેડશીટ છે. તો આપણને ઘણી વખતે નાની કુટુંબમાં કોઈક મુશ્કેલી હોય ને તો પણ આપણે એનાથી ભાગી જઈએ અને ઘણી વખતે આપણને એ કામમાં રસ ન પડે. પણ સાહેબને જ્યારે પણ હું જોઉં છું ત્યારે એક પણ એમના ચહેરા ઉપર એક પણ એવું કંઈ દેખાતું નથી કે જેથી કરીને કોઈ એવી મુશ્કેલી હશે એમ. આનું કારણ જ એક સારા વિચારો એમને મળ્યા છે. નાનપણથી જ એમનું એવું ઘડતર થયું છે, જેના કારણે પોતાનો આત્મવિશ્વાસ અને ઈશ વિશ્વાસ, જ્યારે સાહેબ વાત કરતા હોય ત્યારે ભગવાન ઉપરનો 100%નો વિશ્વાસ રાખીને સાહેબ કામ કરે ત્યારે 100% ભગવાન એમને મદદ કરે છે અને 100% એમનું કામ સફળ થાય છે. એટલે સાહેબ તો મારા પરિચયમાં જ હતા. જ્યારે હું અહીંયા સ્કૂલની પસંદગી આપવાનો હતો ત્યારે ઘણા, જ્યારે આપણે કોઈ નવી સ્કૂલની પસંદગી આપવાના હોય ત્યારે આપણે પૂછપરછ કરતા હોઈએ કે ભાઈ આ સ્કૂલ કેવી, ત્યાં સ્ટાફ કેવો છે, બાળકોની સંખ્યા કેવી છે. ત્યારે એવું પણ સાંભળવા મળ્યું હતું કે સાહેબ છે થોડા કડક છે. એટલે ઘણીવાર કેવું હોય કે કેટલાક મિત્રોને કામ કરવું ના હોય, ખાલી પગાર જ ખાલી માત્ર અપેક્ષા રાખતા હોય, તો એવા મિત્રોને પછી આ સ્કૂલ નકામી પડે. એટલે એ વખતે પણ એવા ઘણા બધા મેસેજ, સાહેબને તો હું જાણતો જ હતો, તેમ છતાં પણ ઘણા એવો રિવ્યુ આપતા કે સાહેબ કડક છે, ત્યાં થોડીક શિસ્ત, આ તે કામ કરવું પડશે. પણ મેં આ સ્કૂલને મારી પહેલી પસંદગીમાં મૂકેલી. બાકી વિજાપુર તાલુકાની 2-4 સ્કૂલ, મહેસાણા, વિસનગર, આવી ઘણી બધી સ્કૂલો હતી. તેમ છતાં પણ અહીંયા મને કંઈક શીખવા મળશે, મને કંઈક એમના પાસેથી કંઈક અનુભવ, એમનો લાંબી સફર શિક્ષણમાં છે એટલે કંઈક શીખવા મળશે એ આશાએ મેં આ સ્કૂલને પ્રથમ નંબરે પસંદ આપી હતી, પ્રથમ નંબરે પસંદગી પામ્યો છું. એટલે ઘણી વખતે જેને કામ નથી કરવું ને એમને જેવી ખરાબ સ્કૂલ હોય કે જ્યાં થોડું ઘણું ચલવી લેતા હોય, શિસ્ત ના હોય તો પણ ચાલે, વર્ગમાં થોડાક લેટ જઈએ તો પણ ચાલે. પણ મને પણ પરમ પૂજનીય દાદાજીના એવા વિચાર મળ્યા છે કે સાહેબને મળ્યા છે એ જ વિચાર સાથે હું જોડાઈ જાઉં તો પણ મને પણ મજા આવશે, એવી આશાએથી હું આ પહેલા નંબરે જ સ્કૂલની પસંદગી આપી. એટલે સાહેબનો ઊંડો અભ્યાસ છે, સાહેબનો એવો લાંબી અનુભવ રહેલો છે શિક્ષણ ક્ષેત્રે, એટલે કંઈક આપણને શીખવા મળે એવા વ્યક્તિ સાથે આપણે રહીએ તો આપણને પણ કંઈક નવું જાણવા મળે, મારા જીવનમાં પણ કંઈક પ્રગતિ થાય. એટલા માટે તમને પણ હું કહેવા માગું છું કે સાહેબ પાસે ખૂબ જ અનુભવ છે, એનો પૂરેપૂરો આપણે લાભ લઈએ અને એમાંથી કંઈક આપણા જીવનની અંદર સારી વાત આપણા જીવનમાં નિર્માણ થાય, સારા ગુણો પ્રાપ્ત થાય, સંસ્કાર એનું સિંચન થાય, એ આપણે સાહેબ પાસેથી શીખવા જેવું છે. એટલા માટે સાહેબ આજે જે આપણે એમના યાદ સ્વરૂપે 2 વર્ષની આ સ્કૂલની અંદર જે સફર રહી છે એ યાદ સ્વરૂપે આપણે સરસ મજાનો કાર્યક્રમ, સાથે સાથે ઘણી બધી વાતો પણ થઈ, એમાંથી કંઈક આપણને નવું શીખવા પણ મળ્યું છે, એટલે ખૂબ મજા આવી અને આ સાથે મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.